મારે
હોય જાય.
હા,
પાડા લઈને ફરવા જવું.
જાવું પડે.
તમારા સાથે તમે ફરવા જાઓ.
અમારું જઈ ગયું એટલે વાંધો નથી.
દાદા ખોટી વાત છે, મને ન પરણાવવો પડે, પરણાવવો પડે કે નહીં? ઈ બે મારા ટેટિયા ફરે, ઓલે બે મારા ટેટિયા ફરે, વાંધો રગડું બળતરા ન થાય મને? શું થતુરો થાય આમાં?
એટલે આ ગામમાં દેખાડો કરે છે,
ઓલા ઓલા ભાઈનો કેમેરો પાડી દેશે હમણાં.
આખા આખા ગામમાં કઈ તો વાલે ક્યાં જાવ?
હાથે કરીને ઘર ઉઠી કરીશ તું.
ભાઈ ખોટી વાત છે, વહુ નો લાવી દેવી પડે. ઈ બે માણા ટેટિયા ફરે, ઓલે બે માણા ટેટિયા ફરે, વાંધો રગડું બળતરા ન થાય મને? મને હરખ ન હોય? શું આંકડો હરખ હોય આમાં?
એ અહીંયા આવતો રે,
નથી આવ્યો મારે,
અહીંયા આઈને આવે.
નથી આવ્યો. આખા ગામમાં દેકારો કરી નાખવા.
બેટા અહીંયા
માર ભાઈ મને પરણાવતો નથી.
અહીંયા
ખોટી ખોટી વાત છે, ન પરણાવવો પડે, સાચી વાત છે ને? એટલે આને ક્યાં પૂછવું, આ વાંધો જ લાગે છે. વાંધા જ બેઠા કઈએ વારો આવે મારો આમાં.
અહીંયા આવતો રે, અહીંયા આવતો રે.
અરે રોહન હાયમ લાવી દેવી પડશે બહુ. હવે
આમ દાહોદ ગોધરા બાજુ જોવું ને તો હોય તો એકાદી લેતો આવી.
એ ગોધરાને શું કરવું છે મારે? કઈ હારું કોઈ ને કાઠિયાવાડી
રાજસ્થાની હાલશે.
એવું તારી જોગું મારે કા ગોતવું?
ના ભાઈ, ખોટી વાત છે, વહુનો લાવી દેવી પડે, લાવી દેવી પડે કે નહીં? ઈ બે માણા ટીટિયા ફરે, ઓલે બે માણા ટીટિયા ફરે, વાંધો રગડો બળતરા ન થાય મને? મને હરખ ન હોય? શું ધતુરો હોય હરખ આમાં? ખોટી વાત છે, મોટા બા મન ન પરણાવવો પડે. તમારા દીકરાને કેમ થઈને પરણાયો? મન ન પરણાવ, ઊભા ઘર હળગાવી નાખ,
હવે નથી કોઈના હળગવા આયા આઈને,
હારે હારે ઓરડી હળગાવી નાખ.
એક જ છે.
શું એક જ છે, લાવી દઈશો ને હવે?
શું કરશું ભાઈ? આની જેવું ગોતવું કા આપણે એમ કહું છું.
આ બે માટે હંપીને આયા લાગે.
આટલો બધો મલક પડ્યો છે, ગમે ના ગોતી દો,
આ બે હંપીને આયા લાગે, બોલ અંદરથી.
હાલ
આજે ઈ જોઈ તો મારે વહુ જોઈએ, કાથી બે જેવું મારે કરવું?
ગમે ના જ લાવો, મારે ભેગું રહેવું જ નહીં, નોખું કહી દો.
હું તારું રિવાજ નોખું કરું?
બધું છે.
કઈ નથી.
આપણા બાપાને ત્રણ વીઘા જમીન છે,
ના, અમાર બે ની દોઢસો દોઢસો
દોઢસો દોઢસો અમાર બે.
ત્રણ વીઘા જમીન છે, ત્રણસો વીઘા. હો હો આની હો તારી અને હો મારી.
અને પા
મારા ભાગમાં આમ તો સો વીઘા આવે ને, વીસ વીઘા વેચીને ઓગણીસો પંચોતેર નું બાય મોડલ લાવો,
એટલે ઈ નથી ટકતી, જતી રે હે.
ઓગણીસો પંચોતેર નું બાય મોડલ લાવું. શું કે જાતો નહીં સાલા,
આ પુષ્પા જોયા લાગે મારા દીકરો.
પુષ્પ છે, લાવી દેજો હવે.
સારું હાલ ના ભાઈ, આનું જોગું ગોતતા જઈશું છે ગાલ.
હારું હાલો, તું ગાયું ચારવા જઈશ ને?
ગાયું સારવા બધે જઈ પણ વહુ લાવી દ્યો.
હા, તારા હાલ હવે અમે તારી વહુનું કઈક જોઈશું, પાકું કરશું, લેતા આવશું.
આ થોડાક રાકેશભાઈ આપશે, થોડાક વિજયભાઈ આપશે.
મેં તમને ના પાડી હતી, તમને આને કેરીનો રસ પામાં, કેરીનો રસ પામાં ર ઈ પીવન સોયની મારે થોવી પડે.
એના નાનો છે.
નાનો નાનો વાડીએ મોકલતા નહીં, નકરી શેરી શેરીને હાર્યું કરી મૂકે છે.
હા,
આજ પનીર નું શાક ખાધું એટલે
નાનો છે એટલે બધું
શું નાનો છે, ગોદડા પલાળા વાડીએ
એટલે એને ના ખબર પડે.
તું કાકો થા મોટો, ધોવાય પડે
મોકલતા નહીં. હવે કાકો જો તેલ લેવા. તમને હું કહું છું, એક ડબલું ભરી આવો ને, ડબલું ભરી આવો ને.
હમ
ઓલો ભાઈ કયું ના ઉઘડા પગે બેઠો હતો, એને ડબલું દ્યો તો સૂચતો થાય એનો. જો બેહી ગયો છાપા, લાવી દેજો હવે.
એ હા, તને હવે લાવી દેવાની પાકું શેની?
પાકો ને મને બધી ખબર છે. તમે હારા મકાનમાં તમે રહ્યો છો, બે માળના મકાનમાં આ ભાઈ રે,
હા
હોય રે.
એસી ના મકાનમાં તમે રહ્યો છો, અને ડોશી બજારની ઢાળ એમ પડી છે.
હા,
ડોશી મારી નાખો,
એટલે પકડા દોશીને મારવા ઉભો રહ્યો. આયા એલા
ડોશીને મારી નાખો.
રેવા દે, એવું ન કરાય.
શરમ જેવો સાનો નથી બોલાવે.
વાઈન કરાય, તારું હાલ વિચારવી,
ના લાખ રૂપિયાનો ખર્ચો ના કેમ લઈશો, દાડો કરવો પડશે.
આયા
તારું થોડું વિચારવી હાલ, થોડું જાજુ તારું વિચારવી હાલ. આવતો રે હાલ.
ઓરો ઓરો હવે.
લાવી દેશો ને હવે?
હા, હવે વિચાર.
હવે જાઉં છું વાડીએ.
હા, હવે જા.
હે હે તારે મારે ઠીક છે ઘાયલ, તારે મારે ઠીક છે.
હા ઘાયલ, હા
હે તારે ઝૂંપડી ઘાયલ,
એ ઘાયલ.
એ ધાપે તારી ઝૂંપડી, આવતા જાતા નો નેડો રાખજે અરજણિયા, આવતા જાતા નો નેડો રાખજે અરજણિયા.
સાંગો ઉગ્યો શોકમાં હરણું અખમીરે હારા દેશમાં જમિયો, હરણું અખમીરે હારા દેશમાં જમિયો. એ આંબે બેઠી, આંબે બેઠી કોયલ મીઠું બોલે જો. એ આંબે બેઠી કોયલ મીઠું બોલે જો. એ ઘૂઘરિયાળે ગાડે યાણા મોકલે, ઘૂઘરિયાળે ગાડે આણા મોકલે. એ બાંધ્યા બસકા માથે નાખ્યા તેલ જો. એ બાંધ્યા બસકા માથે નાખ્યા તેલ જો. અંજવાળી આઠમના યાણા મોકલે. આડી બીજનો ને હુંડિયો ઘોડાપુર જાય જો. આડી બીજનો ને હુંડિયો ઘોડાપુર જાય જો. ઘૂઘરિયાળે ગાડે યાણા મોકલો, ઘૂઘરિયાળે ગાડે યાણા મોકલો. એ ધીરા તું ધીરજ રાખ મારા વીર જો. ધીરા તું ધીરજ રાખ મારા વીર જો. ઘૂઘરિયાળે ગાડે યાણા બોલો. ઘૂઘરિયા રે ગાડે યાણા બોલો. એ સરોવર ઘોડો હતો ઊભી બજાર, ભાગ્યા બાલુડા ને ભાગ્યા ભરતા, ભાગ્યા ભરતા. એ સરોવર ઘોડો હતો ઊભી બજાર, ભાગ્યા બાલુડા ને ભાગ્યા ભરતા, ભાગ્યા ભરતા. હાલો હે માળે આવી, હાલો હે માળે, હાલો હે માળે આવી, હાલો હે માળે.
વાહ મઢુડી ગોંડા વાહ.
એ જાય છે, જાય છે ઓલી ભૂતળાની જાન, પરણે પાર્વતી.